તો જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં? અને બહુ ઝાઝા દિવસ પછી આપણે બ્લોગ ઉતાર્યું છે. અમદાવાદ આવ્યા હતા એનો. તો આપણે અમદાવાદ આવી ગયા છીએ રળવા આવે, કેમ કે કપામાં કાંઈ થયું નહીં. કપા આખો એટલો બધો કપા હતો તો 15 વીઘા કેટલો 156 મણ જેવો કપા થયો, ઝાઝો કાંઈ કપા થયો નહીં. તો આપણે હવે અમદાવાદ રહેવા આવી ગયા છીએ અને આપણે જ ઘરે જઈશું, આઠિયું ખેવાની છે, ક્યાંય લઈશું. લાલુભાઈ, જ્યોતિબેન ને મમ્મીની બધા કામમાં ચડી જાય છે, પછી આપણે મહિના કેડે આવશું. અને જો તમને અમદાવાદ અમારું નવું ઘર બતાવું કેવું છે એમ, ભાડે રહેવી છે અમે. આ છે બાલ્કની, આ છે અંદર સંડાસ બાથરૂમ, આ છે અમારું રસોડું જો. અને આ પતરાવાળું મકાન છે, ફ્રીજ ને બધું છે. અને આ બાય રૂમ છે અને યુટ્યુબર છે. શું થયું? મજા નથી? જો કરી અહીંયા લાવીને કોઈ ફરવા નથી લઈ ગયો, રિહાણા છે. દાંત કઈ કાઢતા નથી. જો જો જો, આવું કંઈક મકાન છે આપણું. એમને હુતા છે આપણા મકાન માલિક, આવું કામ કરે છે ઠેલા બનાવવાનું. આ કાળો ઠેલો રણે એવા ઠેલા બનાવે, જો અહીંયા પડ્યા એવા. આ બધો સામાન છે એમનો. જો આપણે અહીંયા રહીએ છીએ, અહીંથી હેઠું ઉતરવાનું છે. તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે જ્યોતિબેનનું કામ જોવા જ આવી છે અત્યારે, કેવું છે કેવું નહીં. અને આ યુટ્યુબર કાંઈ નથી આવતા, તમે આવો છો? કેમ, શું થયું? મજા નથી? એમને મજા નથી એટલે એમને નથી આવતા. હું તમને દેખાડીશ આજ. અહીં પડખે એક મોલ છે, ત્યાં આપણે જવાનું છે, ફેક્ટરીમાં જવાનું છે, લાલુભાઈ ફેક્ટરી બધું દેખાડીશું. પછી આજ ટાઈમસર રહેવાય તો ટાઈમે સુઈ જવું છે ઘરે. આપણે ટ્રેનમાં જવું છે ને એમને ટ્રેનમાં જવું નથી, એમને બસમાં જવું છે. તો જોઈએ છે શું ડિસિઝન આવે છે એમ, જે યોગ્ય લાગશે એમાં વહેલા વયા જઈશું. આજે જવાય તો આજે ને કાલે જવાય તો કાલે. આમના વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે થયું છે કામ તો એટલે પછી આમ પાછળ બિલ્ડિંગ રહીને ત્યાંથી આ બાજુ આવવું હોય એટલે રોડ ટપવો પડે, પાટા ટપવો પડે. આ છે રેલવે સ્ટેશન ને તમને ઉપરથી વ્યૂ દેખાડું રેલવે સ્ટેશનનું. તો કામ કેવું છે, શું કરવાનું. અંદર લગભગ ફોન અલાઉડ નથી, નકરી લેડીઝ છે, ઓનલી લેડીઝ. એટલે અને આ સ્ટેશન છે ને આવે છે જો મેડમ માયા. આમાં બ્રિજ છે. તો જો આ કંપની છે આ બાજુ અને આ કંપની નદીનો રોડ છે. સામે આ બિલ્ડિંગ દેખાય ને એમાં સોનુબેનને કામ કરવાનું છે. આ તમે જોઈ શકો છો કેટલું ટ્રાફિક છે અમદાવાદનું. અને આપણે અહીંથી મોલે ગયા હતા અને જો આ બધા હાલે આવે છે, યુટ્યુબર પાછળ હાલે આવે છે.
હાલો લીંબડિયા.
આપણે જઈએ છીએ ઘરે. અહીંયા લાલ બસ આવે એમાં આપણે જવાનું છે. કેમ કે મમ્મીને મેળા એ વિડીયો નહોતો ઉતાર્યો, ઇમોશનલ વિડીયો થઈ જાય એટલે એવું હતું, બધા રોતા હતા.
આ નથી બાપા.
આપણે બેસી ગયા છીએ બસમાં. હવે અહીંથી જઈશું પહેલાં તો લાલ દરવાજા. તમે જોઈ શકો છો આ બસમાં એવી સુવિધા છે કે બૈરા હોય ને જે એને 20 રૂપિયાની ટિકિટમાં અમદાવાદ આખું ફરવા મળે અને આદમી હોય, આ એરપોર્ટ છે, એને આખી ટિકિટ પડાવવી પડે. તમે જોઈ શકો છો આ ઘોડો કેવો રબરથી બનાવેલો ઘોડો છે. આ ત્રણ ચાર સ્ટેચ્યુ આવે છે અને ટ્રાફિક તમે જોઈ શકો છો. આજે શું હોય કોને ખબર, ટ્રાફિક બહુ છે. દેવાંશી અને એની મમ્મી ખાવા માંડે છે પાણીપુરી. લાલ દરવાજા આપણે આવી ગયા છે. લાલ દરવાજાનું આ બસ સ્ટેશન છે ને પાણીપુરી ખાય છે અને દેવાંશી ખાય છે કેન્ડી. આમ તો જે અમદાવાદ આવતા હોય, રહેતા હોય એને ખબર જ હોય કે લાલ દરવાજામાં જ હાઈકોર્ટ છે, એસબીઆઈનું ઓલું હેડક્વાર્ટર ને બધું અહીંયા જ છે. જો દેવાંશીબેન હાલતા હાલતા લાલ દરવાજાનું ટ્રાફિક જોવો તમે. આપણે કાંઈ ખરીદી નથી કરવાની, આપણે પછી રહેવા જવી ત્યારે ખરીદી કરીશું. પણ આ તો અત્યારે અહીંયા આવ્યા હતા એટલે મેં કીધું આને ફરાવવું જોઈએ કંઈક થોડુંક એમ. શું છે આપણી ભાઈ ઠેલો છે, એમાં વજન બહુ છે. આ બધું તમને હાવ એટલે હાવ સસ્તું મળે. એમાં જો રવિવાર હોય તો અહીંયા નજીકમાં જ છે, રવિવારીમાં બહુ સારું મળે. જો ઠેલો ઉપાડે આ બેગ ને બધું તમને હાવ સસ્તું મળે વ્યાજબી. કટલેરી તો બહુ જ સારી મળે.
ટ્રાફિક કેટલું તમે જોઈ શકો છો, સમજો કેવડું ટ્રાફિક છે. હમણાં તમને આગળથી લાલ દરવાજાનું, લાલ દરવાજા એટલે આ બજાર છે અને અહીંયા જે તે સમયે રાજાના રજવાડાનું રાજ હશે, જે રાજાનું, એ વખતનો આ લાલ દરવાજો છે. આ મેઇન ગેટ હશે, એવી રીતનું કંઈક હશે. આપણે કાંઈ ઇતિહાસ કાંઈ કોઈ વસ્તુનો ખબર નથી. આ તો માર્કેટ ભરાય એટલે બધું લેવા આવી અહીંયા, આપણે સસ્તું મળે બધું અહીંયા. અને ઓલા જેવી વાત થાય કે તમે અમદાવાદમાં આવ્યા અને લાલ દરવાજો ન જોયો તો નકામું ને એમ. લાલ દરવાજો આ કિલ્લો હશે અને આની આગળ એવું છે કે આ આગળ થઈને ત્રણ દરવાજા છે, એ લાલ કલરના દરવાજા છે એટલે એનું નામ લાલ દરવાજા હશે. અને સામેનો કિલ્લો છે, એનો રાજાનો કિલ્લો છે. જો મુખડા ખરાબ હો ગયા હે, વજન લાગી જશે એટલે. ટ્રાફિક જોઈ શકો છો તમે. આપણે જવાનું છે ટ્રેનમાં. એટલે આપણે અહીંથી આપણે રહીએ છીએ નરોડા એરપોર્ટની બાજુમાં, નિકોલ ને નરોડા ને બધું કહેવાય, કૃષ્ણનગર, ત્યાં રહીએ છીએ. અને આપણે જવું હોય એટલે ગાંધીગ્રામ જવું હોય આપણે રેલવે સ્ટેશને, એટલે અહીંયા આવવું પડે. રેલવે સ્ટેશન જવાનું કારણ એ છે કે આપણે જવાનું છે મામાના ઘરે. અહીંથી સીધું સીધું લીંબડિયા નથી જવાનું. સીધું લીંબડિયા જવાનું હોય આપણા ઘરે તો આપણે કૃષ્ણનગર બસ સ્ટેશનથી જઈ તો ત્યાંથી બસ મળે સીધી ગરડાની, ગરડા ઉતરી જાય. આ બધી વસ્તુ તમે જોઈ શકો છો. હા, એટલે હા, વ્યાજબી વસ્તુ બધી તમને મળે. તમને એમ પેલું આપણે બેસી ગયા છે હવે રિક્ષામાં. દેવાંશીબેનને પવન આવે છે. દેવાંશીબેન એમ કહે કે મને માન મેકીને જવા સારું લાગતું નહીં. મેં કીધું હવે આપણે મહિનો દિવસ ગામડે રહેવાનું, પછી આપણે અહીંયા આવતું રહેવાનું. તમને સામો જો બ્રિજ દેખાતો છે, પેલા સેલ્ફીવાળા લોકોનો છે, અટલ બ્રિજ કહેવાય એ. જો દેખાય છે, નદી ઉપરથી નીકળી છે આપણે. લાલ દરવાજા સામે, લાલ દરવાજા વચ્ચે પુલ આવે છે, એની સામેની સાઈડ જ ગાંધીગ્રામ રેલવે સ્ટેશન છે. ત્યાંથી તમને બોટાદ, ભાવનગર માટે ટ્રેન મળે. અને અમદાવાદ નહીં, આમ તો ગુજરાતમાં પ્રખ્યાત હોટલ પતંગ, સાયકલ ઈ બાઇક કહેવાય એ આવી ગયું છે ગાંધીગ્રામ રેલવે સ્ટેશન. આની પહેલાં આપણા વિડીયોમાં એકવાર તમે રેલવે સ્ટેશન જોયું હશે. ઉપર છે મેટ્રો, આની ઉપર આવી અત્યારે મેટ્રો સ્ટેશન ચાલુ થઈ ગયું છે. જો આવી રહ્યા છે, એન્ટ્રી કરી રહ્યા છે. ઠેલા આપણે લઈ લીધા હતા પછી. ને આ ટિકિટ બારી છે. તો આપણે આ ટ્રેનમાં જવાનું છે એટલે બેસી જઈશું. અને મોબાઈલમાં કાંઈ ચાર્જિંગ નથી, અંદર ચાર્જ થાય છે પણ ચાર્જ કરતાં કરતાં મોબાઈલ યુઝ ન કરે, કેમ કે લગભગ આમાં 110 વોલ્ટનો પાવર આવે એટલે. અને આ મેક ઇન ઇન્ડિયાનું કંઈક છે, જો જો ટ્રેનમાં જગ્યા ગોતી લીધી છે અને ચડી ગયા છે. ને આવી જાય. અમને જો આ પહેલી વાર ટ્રેનની મુસાફરી કરી રહ્યા છે, હે ને? કેવું લાગે છે?
સારું નથી લાગતું, બીક લાગે.
શેની બીક લાગે?
ટ્રેનની બીક લાગે.
આપણે આ બારીવાળી સીટ લીધી છે જો, અને આ મોબાઈલ આપણો ચાર્જિંગમાં થઈ ગયો છે. આપણી ગાડી સન પસાય ઉપડવાની છે હવે.
આપણી ગાડી છન પસાય અહીંથી ઉપડે એટલે આપણને મામાના ઘરે લગભગ 10:30થી 11 વાગ્યાના ગાળામાં ઉતારે, એટલે આપણે કાંઈ વિડીયો ઉતારવાનો ટાઈમ નહીં રહે.
આમાં વાગે છે, આવતી નથી.
એટલા માટે આપણો વિડીયો આખો જોજો. આમ તો આ છેક સુધી આવી ગયો છો તો આખો જ જોયો હશે, બરાબર? અને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબર જરૂર કરી દેજો.